નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ, ગાંધીનગરના ઉપક્રમે 26 નવેમ્બર બંધારણ દિન ઉજવણીના ભાગરૂપે સરકારી વિજ્ઞાન કોલેજ સેક્ટર 15 ખાતે એક ભારતના બંધારણની રસપ્રદ માહિતી જેવી કે બંધારણ સભા, બંધારણ સ્વીકાર, અમલ, નાગરિકોના મૂળભૂત અધિકારો તેમજ મૂળભૂત ફરજો, વિશ્વના દેશોના બંધારણોમાંથી અપનાવવામાં આવેલ સારી સારી જોગવાઈઓ વિશે વિશદ છણાવટ સિનિયર પેરા લીગલ વોલન્ટિયર અને કોર્ટ પ્રતિનિધિ સુધીર દેસાઈ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે આચાર્ય શ્રી ડીપી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મનીષ વિસાવડિયા અને પેરા લીગલ વોલન્ટિયર શ્રી કશ્યપ નિમાવતની ખાસ ઉપસ્થિતિમાં એનએસએસ વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન રહ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ, ગાંધીનગરના ઉપક્રમે શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલય સેક્ટર 30 ખાતે બંધારણ દિન 26 નવેમ્બરના ઉપલક્ષ્યમાં એક કાનૂની શિબિર તથા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. શિબિરમાં વક્તાઓ શ્રી અશ્વિનસિંહ રાઠોડ, Chief Legal Defence Counsel, Deputy Chief Defence Counsel Shrimati Shobhanaben Chhapiya તથા સિનિયર પેરા લીગલ વોલન્ટિયર સુધીર દેસાઈ દ્વારા ભારતના બંધારણ વિશે વિવિધ રસપ્રદ વિગતો આપવામાં આવેલ હતી અને બંધારણ આમુખના શપથ ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને લેવરાવ્યા હતા. રેલીમાં પણ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રેલી માર્ગ પર વિવિધ સૂત્રો પોકાર્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં વિદ્યાલયના વરિષ્ઠ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અર્જુનસિંહજી વાઘેલા તથા પ્રિન્સિપાલ શ્રી યુવરાજસિંહ વાઘેલાનો ફાળો રહેલ હતો. શાળાના શિક્ષકગણ દ્વારા રેલીનું સફળ આયોજન થયેલ. લાયન્સકલબ ઓફ ગાંધીનગર ફેમિના તરફથી છાલા ગામ ખાતે મફત નેત્ર નિદાન કેમ્પ તથા ડાયાબિટીસ અને બીપીની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવેલ. લગભગ 305 લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધેલ. લાયન્સ ઓગણજ હોસ્પિટલના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તપાસ દરમિયાન 12 મોતિયાના અને એક વેલના ઓપરેશનનું નિદાન થયેલ. તમામ ઓપરેશન સંસ્થા તથા ઓગણજ હોસ્પિટલના સહયોગથી મફત કરાવી આપવામાં આવે છે. આ કેમ્પમાં પ્રમુખ દક્ષાબેન જાદવ, મંત્રી મિતલબેન રાણાની સાથે મેમ્બર્સ નીમાબેન પટેલ તથા કાજલ વૈષ્ણવે હાજર રહી સહકાર આપેલ. છાલા ગામના સરપંચ મેઘનાબેન પટેલ તથા દૂધ સહકારી મંડળીના ચેરમેન કનુભાઈ પટેલના સહયોગ પ્રાપ્ત થયેલ. Run for Our Soldier title સાથે અમદાવાદ અદાણી મેરેથોન સળંગ આઠમા વર્ષે આયોજિત કરવામાં આવી હતી. અમદાવાદ, ગાંધીનગર અને ગુજરાતના લગભગ 22,000 રનર્સ 42.196 કિલોમીટર ફૂલ મેરેથોન અને 21.097 કિલોમીટરની હાફ મેરેથોનમાં ભાગ લીધો હતો.
જ્યારે મોટાભાગના રનર્સ 10 કિલોમીટર અને 5 કિલોમીટર રનમાં ભાગ લેવા ઉત્સાહભેર જોડાયા હતા. Gandhinagar Run for Our Soldier title સાથે અમદાવાદ અદાણી મેરેથોન સળંગ આઠમા વર્ષે આયોજિત કરવામાં આવી હતી. અમદાવાદ, ગાંધીનગર અને ગુજરાતના લગભગ 22,000 રનર્સ 42.196 કિલોમીટર ફૂલ મેરેથોન અને 21.097 કિલોમીટરની હાફ મેરેથોનમાં ભાગ લીધો હતો. જ્યારે મોટાભાગના રનર્સ 10 કિલોમીટર અને 5 કિલોમીટર રનમાં ભાગ લેવા ઉત્સાહભેર જોડાયા હતા. ગાંધીનગર રનર્સ ગ્રુપ અને કેપિટલ રનર્સ ગ્રુપના મળીને લગભગ 135 ગાંધીનગરના રનર્સ આ અદાણી મેરેથોનમાં ભાગ લેવા અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ગયા હતા. અદાણી મેરેથોનમાં ગાંધીનગરના હરિશ્ચંદ્ર 50 વર્ષથી વધુની વય કેટેગરીમાં સતત બીજા વર્ષે વિજેતા જાહેર થયા હતા, જ્યારે અન્ય રનર્સને ફિનિશરનો મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. ડોક્ટર મનીષા ઝડફિયા, નિહાર સિંઘ, રાહુલ મહેતા, સુરેશ સુરતી અને પ્રેયસ પ્રજાપતિએ 42.196 કિમીની કપરી ફૂલ મેરેથોન પૂર્ણ કરી હતી, જ્યારે 21.097 કિલોમીટર હાફ મેરેથોનમાં જગત કારાણી, હરિશ્ચંદ્ર, રમેશબાબુ ગટ્ટુ, મયુર થાનકી, પિંક જહા, મિતેશ ગજ્જર, જીજનેશ ભરવાડ, ડોક્ટર રાજેન્દ્ર સોમપુરા, દુર્ગેશ પંચાલ, રાજવીરસિંહ વાઘેલા, શીલા નાયર, સલીના નાયર, રવિ પટની, પ્રવીણ નાયર, અભિલાષ મેનન, તુષાર ભાવસાર, પિયુષ ભટાસના, સુનિલ પિલ્લાઈ, પિયુષ સુકુમારન, ડોક્ટર કૃણાલ પીપાલિયા, ડોક્ટર નીરવ મોદી, અનુપ પિલ્લાઈ, રાજેશ શિવદાસન, વિક્રમ યાદવ, રાહુલ પિન્ટો, હર્ષદ ચૌધરી, અંકુર દોશી, રીજીશ મેનન, ગિબ્સન, સેન્ડી, પ્રસાદ નાયર, બાબુલનાથ દવે, સ્મિતા પિલ્લાઈ, જીજનેશ ચૌધરી, બાબુ મેનન, અનિલ કુમાર, અમ્મિની મેનન, દીપેશ સુત્રિયા, સુશીલ વર્મા, નવીન પોડુવલ, વિજય રાઠોડ, વનરાજસિંહ ચાવડા, પ્રસિદ્ધ, સેજલ બેંકર, ડોક્ટર ઋતુલ પંચાલને ફિનિશર મેડલ મળ્યો હતો. અદાણી 10 કિલોમીટર રનિંગમાં કેપિટલ રનર્સ ગ્રુપના ચેરમેન રાધાકૃષ્ણન, મયંકા શર્મા, શૈલેષ ભાશી, પ્રદીપ ગેહલોત, ભરતભાઈ પટેલ, સંજય થોરાત, સંદીપ ભટ્ટ, સ્ટીફન મુકાલેલ, સાત્વિક ત્રિવેદી, પ્રમોદ ઓત્સવાલ, સંજય પટવા, ડોક્ટર દર્શના પીપાલિયા, ડોક્ટર પ્રિયા પટેલ, શ્રવણ સુથાર, હાર્દિક જોશી, રોશની, કીર્તિસિંહ ઠાકોર, પલ્લવી મિસ્ત્રી, ગૌતમ રાજપૂત, કેતન દવે, વિવેક શાહ સહિત 70 જણા દ્વારા આ મેરેથોન પૂરી કરતા એમને ફિનિશરનો મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. અદાણી મેરેથોનમાં ભાગ લઈ મેરેથોન પૂરી કરવા માટે કેપિટલ રનર્સ ગ્રુપના ચેરમેન રાધાકૃષ્ણન ખૂબ મહેનત કરે છે. અદાણી દ્વારા સૈનિકો માટે આયોજિત થતી આ મેરેથોનમાં દર વર્ષે રનર્સની સંખ્યા વધતી જાય છે. અમદાવાદ અદાણી મેરેથોન એ સૈનિકો પ્રત્યે પ્રેમ દર્શાવવા માટે રનર્સ દોડતા હોય છે. ફૂલ ગુલાબી ઠંડી સાથે અદાણી મેરેથોનમાં લોકો રિવરફ્રન્ટ પર હજારની સંખ્યામાં દોડ લગાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આરજે મેઘા દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.